દાહોદ જિલ્લાની અનુસૂચિત જાતિ કેળવણી મંડળ દ્વારા તાજેતરમાં અનુસૂચિત જાતિ કેળવણી મંડળના હોદ્દેદારોની નિયુક્તિ કરવામાં આવી હતી આ રચનામાં દાહોદના ઉકરડી ગામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આશ્રમ શાળામાં સમગ્ર પ્રોગ્રામ યોજવામાં આવ્યો હતો જેમાં અનુસૂચિત જાતિના દાહોદ જિલ્લાના તેમજ તાલુકાના હોદ્દેદારોની નિયુક્તિ કરવામાં આવી હતી આ બેઠકમાં દાહોદ જિલ્લા તેમજ તાલુકાના મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા સમાજના અગ્રણીઓ તેમજ સમાજના સારી કામગીરી કરનારા લોકોનું શાલ પુષ્પગુચ્છ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીનો સંવિધાન રજૂ કરતો મોમેન્ટો આપી બહુમાન કરવામાં આવ્યું હતું જેમાં ઉપસ્થિત અનુસૂચિત જાતિના સૌરભ મેગેઝીનના પ્રણેતા દિનેશભાઈ પરમાર દાહોદના મામલતદાર શ્રી મનોજભાઈ મિશ્રા બરોડાથી ગિરીશભાઈ મિસ્ત્રી રાષ્ટ્રપતિ સાથે પદ્મશ્રી એવોર્ડ મેળવનાર પતિ પત્ની મધ્યપ્રદેશના જાંબુઆ ગામના રમેશભાઈ પરમાર તેમજ તેમના પત્ની શાંતિબેન પરમાર દાહોદ જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજના અગ્રણી ક્વિનર શ્રી ગોપાલભાઈ ધાનક સાહેબ સહક્વિનર શ્રી કરણસિંહ ચાવડા સાહેબ વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને અનુસૂચિત જાતિના સમાજને આગળ વધારવાની પ્રેરણા આપી હતી રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઇવ દાહોદ ઘરો વધારે રાખે આજકાલ શું હોય ખબર જે જાતો એને દાહોદ મુકામે અનુસૂચિત જાતિ મંડળી ઘટના માટે એ નિમિત્તે સમગ્ર દાહોદના વિવિધ તાલુકામાંથી સમાજના લોકો એકત્રિત થયા હતા આ ખેડી મંડળ દ્વારા

પણ જેટલા મારાજ બંધુ આગળ છે સમાજ આગળ નથી આવ્યો તમે બાકીના સમાજો બાકીના સમાજો જુઓ તમે આપણે દીકરીએ ખોટું કર્યું છે એટલે બહુ કે આપણા આપણા જ કરે માણસો શા માટે અને ઓછી સમાજની અંદર જાય ને તો મામા ઘેર કહીએ કે આપણે કે हिरण के सिंह का मुखोड़ा बनता जब वो राजा महाराजाओं के दौर पे लगता था तो हमारे दादा परदादा जो रामा थे वो वहाँ के मेंबर थे वहाँ के महाराजा दिलीप सिंह महाराज थे जो राजा थे उन्होंने मेंबर भी बना रखे थे उसके बाद